નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ઘરની આ દિશામાં અરીસો મૂકવાથી થશે પૈસાનો વરસાદ, લક્ષ્મીજી ક્યારેય નહીં છોડે સાથ. Vastushastra અનુસાર ઘરની ઉત્તર પૂર્વ દિશામાં દર્પણ મૂકવાથી સકારાત્મક ફળ મળે છે, જ્યારે દક્ષિણ દિશામાં અરીસો મૂકવાથી બચવું જોઈએ. દર્પણનો જીવન પર પડે છે ખૂબ જ પ્રભાવ. દક્ષિણ દિશામાં અરીસો મૂકવાથી બચવું જોઈએ. ઉત્તર પૂર્વમાં અરીસો મૂકવાથી મળે છે શુભ ફળ. દરેક ઘરમાં અરીસો તો હોય જ છે, જેને આપણે દર્પણ કહીએ છીએ. તેનો દરેક વ્યક્તિના જીવનમાં મહત્વપૂર્ણ સ્થાન હોય છે. ઘર હોય કે બહાર, અરીસાની જરૂર તો સૌને પડે છે. ચહેરાને નિહાળવાથી લઈને સાજ શૃંગાર માટે ઉપયોગમાં લેવામાં આવતા આ દર્પણનો સંબંધ તમારા સૌભાગ્ય સાથે પણ હોય છે. ઘરમાં અરીસો સાચી દિશામાં લગાવેલ હોય તો વ્યક્તિને તેના સકારાત્મક ફળ પ્રાપ્ત થાય છે, જ્યારે ખોટી દિશામાં લગાવેલ દર્પણ ઘરમાં રહેનાર સદસ્યોની તમામ તકલીફો વધી જાય છે. અરીસો સાચી દિશામાં હોવો જરૂરી. Vastushastra અનુસાર ઘરમાં લગાવવામાં આવતા અરીસામાં અપન એક પ્રકારની ઉર્જાનો સંચાર થાય છે. આવામાં ઘરમાં અરીસો લગાવતા સમયે તેની દિશાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘરમાં અરીસાની સાચી દિશા શું છે? કયા આકારનો દર્પણ vastu માટે યોગ્ય છે? આ બધી વસ્તુઓની ચર્ચા વાસ્તુશાસ્ત્રમાં છે. તો નેગેટિવ એનર્જી ઘરમાં આવે છે. ઘરની દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમ દિશામાં અરીસો ન લગાવવો જોઈએ, કેમ કે અરીસો પાણીનો સ્ત્રોત છે, એટલા માટે તેને સાચી દિશામાં લગાવવો જરૂરી હોય છે. દક્ષિણ કે પશ્ચિમ દિશાઓ તરફથી આવી રહેલી ઉર્જાને રિફ્લેક્ટ કરે છે. રંગબેરંગી અરીસાથી રહો દૂર. રંગબેરંગી અરીસાને ક્યારેય વાપરવો જોઈએ નહીં, તેનો ખરાબ પ્રભાવ પડે છે. સાથે જ પોતાના બેડરૂમમાં દર્પણ ક્યારેય ન લગાવવો જોઈએ. પાણીના સ્ત્રોત હોવાથી દર્પણ સમૃદ્ધિ આપે છે, પરંતુ તેનો પ્રભાવ ત્યારે જ પડે છે જ્યારે તે સાચી દિશામાં હોય. દક્ષિણ દિશામાં ઘરની દિવાલ પર દર્પણ ન લગાવવો જોઈએ. આમ કરવાથી આર્થિક હાનિ થાય છે, કેમ કે આ દિશા યમની હોય છે. કારોબારમાં ઉન્નતિ માટે ઘણા લોકો દક્ષિણ દિશામાં અરીસો લગાવે છે, પરંતુ Vastushastra અનુસાર આ યોગ્ય નથી. ઘરની આ દિશામાં લગાવવો અરીસો. ઈશાન કોનામાં જળનું સ્થાન હોય છે. ઈશાન એટલે કે પૂર્વ તથા ઉત્તરનો મધ્ય સ્થાન. અહીં દર્પણ લગાવી શકાય છે. ઘરના પૂર્વ કે ઉત્તરમાં લગાવેલ દર્પણ શુભ માનવામાં આવે છે. સાથે જ 6 બાય 6નો અરીસો અત્યંત શુભ માનવામાં આવે છે. દર્પણને પૂર્વ કે ઉત્તરની દિવાલ પર એ પ્રકારે લગાવવો જોઈએ કે જોનારનો ચહેરો ઉત્તર કે પૂર્વ તરફ રહે. આ વાતોનું પણ રાખો ધ્યાન. ડાઇનિંગ ટેબલ સામે અરીસો લગાવવાથી સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે.
ડ્રોઈંગ રૂમમાં ઉત્તરની દિવાલ પર અરીસો લગાવવો જોઈએ. અરીસાને સ્ક્વેર કે ગોળાકાર લગાવી શકો છો, પરંતુ અટપટા ડિઝાઇનથી તો દૂર જ રહેવું. તિજોરીમાં પણ અરીસો લગાવવો જોઈએ, જેનાથી ધન વૃદ્ધિ થાય છે. ઉત્તર દિશાને ધનના દેવતા કુબેરની દિશા માનવામાં આવે છે અને દક્ષિણ દિશામાં દર્પણ લગાવવાથી ઉત્તરથી આવનાર પ્રતિબિંબ અરીસામાં જોવા મળશે, જે યોગ્ય નથી. ઘરમાં ક્યારેય પણ ખૂબ જ ભારે, ધારદાર કે પછી જેની ધાર તૂટેલી ફાટેલી હોય એવો અરીસો ન લગાવવો જોઈએ. સાથે જ ત્રિકોણ અરીસો પણ ન લગાવવો જોઈએ, જેનાથી નેગેટિવિટી વધે છે.